નમસ્કાર, Gujarat First માં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વિકાસ મકવાણા. તો રાજ્યમાં ખાદ્ય પદાર્થોમાં બેદરકારી હવે તમામ હદ વટાવી નાખી છે. સીધું જ તમને ઝેર આપવામાં આવી રહ્યું છે, તમને બીમારી આપવામાં આવી રહી છે. એક પછી એક ખાદ્ય પદાર્થોમાંથી જીવ-જંતુ મળવાનો સિલસિલો અટકતો જ નથી. જી હા, આ સિલસિલો યથાવત જ છે અને હવે આપણા જે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના જે સાહેબો છે, અધિકારીઓ છે, તેમણે આંખ ખોલવાની જરૂરિયાત છે, કારણ કે હવે તમામ હદ વટી ગઈ છે. જી હા, હોટલ રેસ્ટોરન્ટમાં મોંઘું દાટ બિલ તો ચૂકવો છો, પરંતુ તેની કોઈ ગેરંટી નથી કે તમને થાળીમાં ગમે ત્યારે જીવ-જંતુ, ગરોળી, દેડકો પીરસાઈ શકે છે. લાઈવ થાળી તો ઠીક, હવે પ્રોસેસ ફૂડમાં પણ ઘોર બેદરકારી સામે આવી રહી છે અને હવે ફૂડ એન્ડ ડ્રગ્સના નિયમોને વધુ આકરા બનાવવાની જરૂરિયાત છે. લોકોના સ્વાસ્થ્ય સાથે ક્યાં સુધી તમે ચેડા કરતા રહેશો? ક્યાં સુધી આવી જે બેદરકારી છે તેને તમે છાવરતા રહેશો? ક્યાં સુધી જનતાએ નાણાં આપીને બીમારી ખરીદવી પડશે? ક્યાં સુધી આ હદે નિયમોનું બે રોકટોક ઉલ્લંઘન થશે? કારણ કે હવે તમામે તમામ હદ વટી ગઈ છે. ગરોળી હોય, ઉંદરડા હોય, કાન ખજૂરો હોય, બધું જ આવી ગયું છે. અથાણામાં ગરોળી આજે બહાર આવી છે. જી હા, જૈન ગૃહ ઉદ્યોગનું એક અથાણું હતું અને એક પરિવાર છેલ્લા એક મહિનાથી હોંશે હોંશે અથાણું ખાતો હતો, પરંતુ આજે તેમને ખબર પડી કે જે અથાણું આરોગી રહ્યા હતા તેમાંથી ગરોળી તેમાં હતી. આજે તેમને ખબર પડી. બીજી બાજુ તમે જોઈ રહ્યા છો, ફૂડમાં વંદો બહાર આવ્યો, કોલ્ડ્રિંકમાંથી વંદો બહાર નીકળ્યો, ચોકલેટ સિરપમાંથી ઉંદર નીકળ્યો. બાલાજીની વેફર આપણે જોઈ હતી કે જેની અંદરથી મૃત દેડકો મળી આવ્યો હતો. ક્યાંક આઈસ્ક્રીમમાંથી ખાન ખજૂરો મળે છે, ક્યાંક આઈસ્ક્રીમમાંથી આપણને આંગળી પણ જોવા મળી હતી. એફએસએલ આજે પણ તેની તપાસ કરી રહી છે કે આઈસ્ક્રીમની અંદર આંગળી કોણ મૂકી ગયું. ચોકલેટ સિરપમાંથી ઉંદર મળી આવ્યો. અને આ બધી નાની મોટી બ્રાન્ડ નથી, આ બધી મોટી મોટી બ્રાન્ડ છે. સિરપની બ્રાન્ડ હોય, આઈસ્ક્રીમની બ્રાન્ડ હોય કે પછી અથાણાની, તમામ જગ્યાએ મોટી મોટી બ્રાન્ડ છે તે લાખોનું કાઉન્ટર રોજનું રડે છે, પરંતુ અંતે તમને આપવામાં આવે છે સીધી જ બીમારી, સીધું જ ઝેર ઝેર તમને આપવામાં આવે છે. સીધા જ તમે હોસ્પિટલના ખાટલે પહોંચી જાઓ છો ને ઘણા બધા કિસ્સામાં લોકોના મોત પણ થતા હોય છે. અમારી સાથે ન્યૂઝ રૂમથી ઉમંગ રાવલ જોડાઈ ગયા છે, સાથે પ્રદીપ કચિયા પણ જોડાઈ ગયા છે. ઉમંગ, હવે બધી જ હદ છે તે વટાવી નાખી છે અને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ આમાં શું કરી રહ્યો છે તે સવાલ તો છે જ, પરંતુ જે લોકો આ ભોજન બનાવે છે, જે લોકો આ પેકેજ ફૂડ બનાવે છે તેમની પણ જવાબદારી બને છે, કારણ કે છેલ્લા એક મહિનાથી આપણે જોઈ રહ્યા છીએ ક્યાંક કાન ખજૂરો બહાર નીકળે છે, ક્યાંક દેડકો નીકળે છે, ક્યાંક વંદો નીકળે છે અને હવે તો હદ થઈ ગઈ, અથાણામાં ગરોળી હતી.
વિકાસ, તમે કીધું કે આરોગ્ય નહીં પણ ફૂડ સેફ્ટી વિભાગ શું કરે? કશું જ કરતું નથી. કઈ કહેતા કઈ એમની રૂમમાંથી બહાર નીકળીને ક્યાંય ચેકિંગ કર્યું નથી અને કરવાના પણ નથી. જ્યારે પણ મીડિયામાં અહેવાલ પ્રસારિત થાય એ પછી એમની ખુરશી છોડે ને એસી ચેમ્બરમાંથી બહાર નીકળવું. આજે જે ઘટના બની, એક મહિનાથી જે બેન અથાણાની બરણીમાં એમની અંદર જે ગરોળી હતી એ ગરોળી વાળું અથાણું છે આરોગી રહ્યા હતા. જ્યારે બરણી ખાલી થાય છે ત્યારે કેરીની જગ્યાએ જ્યારે ટુકડો ગરોળી ન હોય ત્યારે તો ખબર પડે છે કે આની અંદર ગરોળી છે. અને જ્યારે ગુજરાત ફર્સ્ટે આ અહેવાલ બતાવ્યો ત્યારબાદ કોર્પોરેશનનું ફૂડ વિભાગ છે દોડતું થાય છે અને જગ્યાએ પહોંચે છે અને પછી મીડિયામાં ફોટા પડાવવામાં બરણીઓ ફેરવે છે કે આમાં કશું નથી, આમાં કશું નથી. સાહેબ, જ્યારે જોવાનું હોય ત્યારે તમે જોતા નથી. કઈ વસ્તુ એવી બાકી નથી રહી કે જેમાંથી કોઈ પણ જાતનું જીવજંતુ ના નીકળે, જેમાં કાન કર્યું હોય, માનવ અંગ આંગળી સુધીનું જ્યાં સુધી નીકળી જતું હોય ત્યાં સુધી આ અધિકારીઓને કશો ફેર પડતો નથી. ને હજી પણ માત્ર જે જગ્યાએથી ઘટના બની એ જ જગ્યાએ પર જઈ અને ચેકિંગ કરી રહ્યા છે. ખરા અર્થમાં જ્યારે આપણે જોઈએ તહેવારો આવે ત્યારે કોર્પોરેશને અમદાવાદનું હોય, રાજકોટનું હોય, વડોદરા, સુરત, આ જેટલા પણ મહાનગરપાલિકા છે ત્યાંના ફૂડ ઝોનના અધિકારીઓ શું કરશે? જશે, તાઇફા કરશે, મીડિયામાં ફોટા પડાવશે, બે પાંચ નમૂના લેશે અને તહેવારમાં લોકો આરોગી લે એના પંદર દિવસ પછી તો એના રિપોર્ટ આવે છે. સમયાંતરે જ્યાં ચેકિંગ કરવાનું ત્યાં એક પણ અધિકારી ચેકિંગ કરતા નથી. આ બેનની હાલત શું થઈ હશે કે જેમણે એક એક મહિના સુધી જે અથાણુંની અંદર જે ગરોળી હતી એ આરોગ્યને જ્યારે અચાનક, એ બેન તો ઠીક છે, આમાંથી કોઈ પણ વ્યક્તિ એવો નહીં હોય કે જેને ખબર પડે કે ઓ મેં ગરોળી ખાધી, અત્યાર સુધી હું ગરોળી વાળું અથાણું ખાતો હતો. શું દશા થાય, મનોદશા? વિકાસ એટલે પ્રશ્ન તે થાય, ચાલો આપણે હિન્દુસ્તાનમાં રહીએ છીએ કે ચાઇનામાં રહીએ છીએ? કારણ કે ચાઇનાની અંદર તો સામાન્ય છે અને એ જ ક્યાંક એવું બની રહ્યું છે કે આ લોકો હવે જેમ તેમ બધું પોતાને સેફટીના મેજરમેન્ટને ધ્યાનમાં રાખ્યા વગર જેમ આવે એમ બનાય બનાય કરે છે. ગુજરાત ફર્સ્ટના સંવાદદાતા રીમાબેન જ્યારે ત્યાં પહોંચ્યા તો સાલો તાળું મારીને ત્યાંથી ભાગી જાય છે. કોણ કઈ રીતે ચેકિંગ કરશે? અધિકારીઓ ત્યાં જઈને ફોટા પડાવે છે. આમાં વિકાસ થાય શું ખબર છે? આજે હું હિન્દુ છું, તમે હિન્દુ છો, જેટલા પણ હિન્દુ વ્યક્તિઓ કે જેને એક કીડીથી પણ પ્રોબ્લેમ થતો હોય, જીવદયાની જે આપણે વાત કરતા હોય અને આપણા શરીરમાં જ્યારે આ પ્રકારની વસ્તુઓ નોનવેજ જ્યારે જતી હોય, માંસાહાર જ્યારે આરોગ્ય લે ત્યારે આપણી મનોદશા એક ધર્મને પણ ઠેસ પહોંચે છે. આ બધી બાબતોને જોઈને એમ લાગે કે સાલું આપણે ન ખાવાનું ખાઈ લીધું, આપણો આત્મા ત્યાં જવાબ આપતો હોય છે. શરીર તો દુખી થાય છે, થાય છે ને થાય છે, પરંતુ એક ગૃહ ઉદ્યોગની અંદર પણ આપણને એમ થાય કે ભાઈ ગૃહ ઉદ્યોગની અંદર સારું બનતું હશે તો ગૃહ ઉદ્યોગમાંથી ખાખરા લાવીએ કે અથાણું લાવીએ. હવે તો આવા આમાં પણ આ જ પ્રકારે ગરોળીઓ નીકળે. કાન ખજૂરા કોલ્ડ ડ્રિંક્સની બોટલ, જાણીતી કંપનીની કોલ્ડ ડ્રિંક્સની બોટલમાંથી વંદો નીકળે, જાણીતી કંપનીના આઈસ્ક્રીમમાંથી કાન ખજૂરો નીકળે, જાણીતા ખમણવાળાને ત્યાંથી એમાંથી વંદા ને વંદીઓ નીકળે. કોઈ મેજરમેન્ટનું ધ્યાન રાખવા નથી બેઠું. આપણને એમ થાય કે અહીંયા મોંઘું છે તો સારું હશે. માનો કે ખમણ અહીંયા સોની જગ્યાએ સવા સો રૂપિયા કિલો મળે છે તો આના સબ સ્ટાન્ડર્ડ ક્વોલિટી સારી હશે, પરંતુ સાલે એના જ ખમણમાંથી વંદીઓ નીકળે છે.
શું કરવા બેઠા છે આ બધા? કારણ કે અધિકારીઓ પણ એમાં સીધી રીતે એટલે જવાબદાર બને છે કે તમે કોઈ પણ જાતનું ચેકિંગ કરતા નથી સાહેબ. ક્યાંય ફૂડ ફૂડ મેજરમેન્ટના જે માપદંડો છે એનું કોઈ પણ જગ્યાએ પાલન નથી થતું અને એના જ કારણે ક્યાંક આ લોકો છે હવે ક્યાંક જે લોકો નથી આરોગતા એને આરોગ કરાવી રહ્યા છે. આ પ્રકારની પરિસ્થિતિ દેખાઈ રહી છે. એક બે વખત નહીં, અનેક એવા દાખલાઓ સામે આવ્યા, પરંતુ આ લોકોને કશું કરવું નથી એ વાત અહીંયા સાબિત થાય છે. વિકાસ.
બિલકુલ બિલકુલ ઉમંગ, અને આ જે વેપારીઓ છે, જે વિક્રેતાઓ છે તે હાઇજીનના નામે નાટક કરે છે. આપણે બધા જોઈએ છીએ કે તમે જ્યારે દુકાનમાં જાઓ, હોટેલમાં જાઓ તો કારીગરોએ માથે કેપ બાંધેલી હોય, હાથમાં હેન્ડ ગ્લોવ્સ પહેરેલા હોય, પછી સેનિટાઈઝરનો ઉપયોગ કરતા. આ બધું ફક્ત પૈસા કમાવા માટે થતું હશે, ખરા અર્થમાં કોઈ પણ પ્રકારનું હાઇજીન રાખવામાં નથી આવતું. ફરી એકવાર ગુજરાત ફર્સ્ટનું બઝર વાગી ચૂક્યું છે. હોટલના જમવામાંથી જીવાત નીકળવાનો સિલસિલો યથાવત છે. જી હા, હોટલના તમે ત્યાં કોઈ મેનુ જોવો છો તેમાં લખવામાં આવે છે કે આ ડીશ છે તેની આટલા રૂપિયા છે, પરંતુ એ રૂપિયાના બદલામાં તમને સીધી જ જીવાત આપવામાં આવે છે, તમને સીધી જ બીમારી આપવામાં આવે છે. અમદાવાદના નરોડાની મયુર હોટલની ઘટના બની છે કે જ્યાં જમવા ગયેલ ગ્રાહકને ખૂબ જ કડવો અનુભવ થયો છે. મયુર હોટલમાં જમવા ગયેલ ગ્રાહકને કડવો અનુભવ થયો. હોટલ તરફથી આપવામાં આવેલ ફૂડમાંથી વંદો નીકળ્યો છે. અમારી સાથે સંવાદદાતા પ્રદીપ જોડાઈ ગયા છે. પ્રદીપ, મેં આજે હમણાં વાત કરી કે હાઇજીનનું જે નાટક કરવામાં આવે છે આવી મોટી હોટલો તરફથી, પરંતુ ખરા અર્થમાં એક પણ બાબતનું ધ્યાન રાખવામાં નથી આવતું અને અંતે લોકોને ઝેર મળે છે, બીમારી મળે છે. પ્રદીપ.
વિકાસ, અત્યારે સૌથી ઓછા સમયની અંદર વધારે રૂપિયા કમાવાનું આ એકમાત્ર એ સાધન છે કે તો તમે કોઈ પણ જગ્યાએ ખાણીપીણીનો ધંધાની શરૂઆત કરો. અને આ ફૂડ વિભાગના જે અધિકારીઓ જે છે ને, જે કોર્પોરેશનની અંદર બેસીને કામગીરી કરે છે, એ તમામ અધિકારીઓ ઉપર પેલી કહેવત એક જે છે તે બરોબરની લાગુ પડે છે કે પથ્થર ઉપર પાણી રેડો. આ એટલા માટે કહેવત એમના ઉપર લાગુ થાય છે કે એમની દ્વારા કોઈ પણ પ્રકારની કામગીરી પહેલા તો કરવામાં નથી આવતી. બીજું, આ તમામ અધિકારીઓ જે કોઈ પણ હોટલની અંદર ખાવા જતા હશે તો ત્યારે એમના ભાગમાં તો સારામાં સારું પીરસવાનું આવતું હશે, કેમ કે એ તો ફૂડ વિભાગના અધિકારી છે. જે તે હોટલના માલિકો હશે અથવા કર્મચારીઓ હશે તો કહેતા હશે કે આપણે ત્યાં મહેમાન આવ્યા છે, મોટા મહેમાન આવ્યા છે, ફૂડ વિભાગના અધિકારીઓ આવ્યા છે, આપણે એમને સારું જમાડવું પડશે જેથી આપણી દુકાન ખુલ્લી રહે. જો આ અધિકારીઓને એનું એ જ જમવાનું મળે ને તો આ અધિકારીઓની ડીશની અંદરથી પણ આ પ્રકારના જીવજંતુઓ નીકળે. અને આ અધિકારીઓ તમામ લોકો જે છે એ માત્ર ને માત્ર વાર તહેવારે કામગીરી કરે છે, બાકી રોજે રોજ એ સવારમાં દસ વાગે નોકરી આવે છે, છ વાગે પોતાના ઘરે જતા રહે છે. પરંતુ અમદાવાદ એ શહેર છે, રાજકોટ એ શહેર છે, સુરત હોય, વડોદરા હોય, આ તમામ શહેરની અંદર સાંજે છ વાગ્યા બાદ તો ફૂડ એટલે કે આ ધંધો ચાલુ થાય છે કે જેની અંદરથી આ જીવાતો નીકળે છે.
અમદાવાદ સહિત રાજ્યની અંદર તમે કોઈ પણ મોટા સિટી લઈ લો જેની અંદર ત્યાં જીવજંતુઓ નીકળે છે, આ તમામ જીવજંતુઓ વાળી જગ્યાઓ છે જે જગ્યા ઉપરથી નીકળે છે.
ઘર છે આપણા સૌનું ઘર, બે ઘડીની.
આ ફૂડ વિભાગ જે જગ્યાએ આ ધંધો ચાલી રહ્યો છે, માત્ર ને માત્ર સાંજે છ વાગ્યા પછીથી આ ધંધાની શરૂઆત થાય.
બિલકુલ પ્રદીપ, આપને અટકાવવા માંગીશ. આપણી સાથે હેલ્થ ઓફિસર ભાવિનભાઈ જોશી જોડાઈ ગયા છે. ભાવિનભાઈ, આપનું ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. એક પણ એવી એક દિવસ એવો જતો નથી કે લોકોના ભોજનમાંથી જીવાત ન નીકળતી હોય, લોકોના ભોજનમાંથી વંદો, દેડકો આ બધું નીકળે છે. આજે એક ગૃહ ઉદ્યોગ છે, જૈન ગૃહ ઉદ્યોગ, તેમના અથાણામાંથી ગરોળી નીકળી. તો શું આરોગ્ય વિભાગ છે તે તપાસ કરે છે ખરા કે પછી નથી કરતું? ભાવિનભાઈ જી,
હલો. હલો.
ભાવિનભાઈ અવાજ સાંભળી શકો છો આપ મારો?
હલો.
હલો, અવાજ આવી રહ્યો છે ભાવિનભાઈ આપને?
હલો.
Gujarat First વાત કરું છું ભાવિનભાઈ. કાપી નાખે ફોન, એમને અવાજ નથી આવી રહ્યો. આટલો બધો પહેલા અમારી ટીમે એમની સાથે વાત કરી હતી, પરંતુ હવે તેમને અવાજ નથી આવી રહ્યો. હલો હલો કરીને તેમણે ફોન કાપી નાખ્યો, કારણ કે ખરા અર્થમાં તેમણે તપાસ કરી જ નહીં. અને આપણે સંવાદદાતા ઉમંગ અને પ્રદીપે જેમ કહ્યું તે પ્રમાણે આ લોકો ફક્ત તહેવારના સમયે જ બહાર નીકળે છે ને ત્યારે પણ સેમ્પલ લઈને સંતોષ માની લે છે, અને સેમ્પલના પરિણામ પણ ત્રણ ચાર મહિના બાદ આવ્યા છે, જ્યારે લોકો એ જે ઝેરીલું ભોજન છે તે આરોગી લેતા હોય છે.
સૌનું ઘર, બે ઘડીની.
તમે જે નંબર ડાયલ કર્યો છે તે હાલમાં વ્યસ્ત છે, કૃપા કરી.
તો તેમને ફોન કરવાનો પ્રયત્ન કર્યો. જોઈ રહ્યા છો કે આજે હેલ્થ ઓફિસર જે ફોન તે કાપી રહ્યા છે, તેમને ખબર પડી ગઈ છે કે ગુજરાત ફર્સ્ટમાંથી ફોન આવ્યો છે ને જવાબ તેમની પાસે કોઈ છે નહીં, એટલે ફોન કાપી રહ્યા છે. ઉમંગ, આ અધિકારીઓ છે તેમની સીધી જવાબદેહી બને છે. વહેલી સવારે તેમને ગાડી, સરકારી ગાડી છે, ઘરે લેવા આવી જાય છે, સરકારી ગાડીમાં ઓફિસ પહોંચે છે અને પછી ઓફિસમાં ફક્ત બેસા રહ્યા છે, બે ત્રણ કલાક કામગીરી કરી અને ફરી પાછા ઘરે. લોકોને ભલે બીમારી મળતી રહે, લોકોને ભલે ઝેર મળતું રહે.
આ જોશી સાહેબ ક્યારે કોઈનું સાંભળ્યું નથી. આ આજની ઘટના નથી, અવારનવાર કોઈ પણ આવી ઘટના પહોંચી હોય ને એમને પૂછો એટલે પહેલો તો એમના મોઢામાંથી નન્નૈયો જ આવે. અને જોશી સાહેબ, તમે ફોન નહીં ઉપાડો, હલો હલો કરીને જવાબ મૂકી દેશો, અમને ખબર છે. કારણ કે જો તમારામાં સહેજ પણ, તમારી ગાદીની સહેજ પણ શરમ હોત ને તો આટલી બધી અમદાવાદ શહેરની અંદર છેલ્લા પંદર દિવસની ઘટનાઓ જોઈએ તો દસ થી વધારે ઘટનાઓ બની છે. સાહેબ, તમે ફૂડ વિભાગના કોર્પોરેશનના જવાબદાર અધિકારી છો સાહેબ, તો તમે બહાર નીકળ્યા હોત અને કોર્પોરેશનમાં ઠેર ઠેર જેમ પોલીસ ડ્રાઈવ કરી રહી છે રોંગ સાઈડ વાળી, તમે ડ્રાઈવ કરવા બેઠા હોત, પણ તમે નહીં કરો, અમને ખબર છે. કારણ કે સાહેબ તમારે ધ્યાન રાખવું નથી. લોકો ભલે ને બીમાર પડતા ને મરતા, જે હાઇજીનની વાત કરો છો તે હાઇજીન જોવા મળતું નથી. સીધી જવાબદારી તમારી થાય છે કે કેમ સેફ્ટી મેજરમેન્ટના લોકો ધ્યાન ન રાખે. તમે દંડનાત્મક કાર્યવાહી જ્યારે મીડિયામાં અહેવાલો પ્રસારિત થાય ત્યારબાદ જ કરશો સાહેબ. તમને સહેજ પણ જો એવું લાગતું હોય તો સાહેબ તમે બહાર આવો.
બીજું ઉમંગ ઉમંગ આપણે જોયું હતું કે જે એલન ઇન્સ્ટિટ્યૂટ હતી કે જેમાં સાત આઠ દિવસથી જે વિદ્યાર્થીઓ હતા ફરિયાદ કરતા હતા, આપણી ટીમ ત્યાં પહોંચવાનો પ્રયત્ન પણ કર્યો, ત્યાં બાળકોને ત્યાં બોલવા પણ નહોતા દેવામાં આવતા, પરંતુ જ્યારે બાળકોએ સામે ચાલીને આરોગ્ય વિભાગનો સંપર્ક કર્યો ત્યારે ફક્ત એક લાખનો દંડ માનીને દંડ આપીને સંતોષ માની લીધો હતો. અહીંયા આવું જ થઈ રહ્યું છે આખા શહેરમાં.
એલનમાં તો વિકાસ પરિસ્થિતિ એવી કે લાખો રૂપિયાની હોસ્ટેલમાં રહેવા માટેની ફી, ભણવા માટેની ફી લેવાની અને ત્યાં ખવડાવે ગરોળીઓ, વંદાઓ, જીવાતો અને સાલાઓ એ હદ વટાવી એલન વાળાએ તો કે ત્યાં જવા માટે ઉપર પ્રતિબંધ મૂકી દીધો. બાળકોને ગોધી દીધા હતા રીતસરના. જ્યારે આપણી ગુજરાત ફર્સ્ટની ટીમ પહોંચી, આરોગ્ય વિભાગના અધિકારીને ના જવા દીધા. આટલી ત્રેવડ નથી આરોગ્ય વિભાગમાં કે જે તે જગ્યાએ ક્યાંક એવી ઘટના બની હોય ને તો અંદર જઈ શકે, એમને પણ ભય બાપા કરવા પડ્યા હતા. એટલે પરિસ્થિતિ તમે જુઓ કે આ ફૂડ વિભાગ શું કરી રહ્યું છે કોર્પોરેશનનું, કે જે જગ્યાએ જઈ પણ નથી શકતું. અને સાહેબ તમારામાં હજી કહું છું કે એલન જેવી અનેક ઇન્સ્ટિટ્યૂટ છે કે જે આવી રીતે હોસ્ટેલની અંદર ત્યાં મેસ ચાલી રહી છે, મેસની અંદર તમે તપાસ કરવા એક વખત તો જાઓ, તમારે ફોટા પડાવવા જ્યારે તમારે ડ્રાઈવ કરવી હોય પાંચ હોટલોમાં ચેકિંગ કરી લો છો, છ જગ્યાએ ફોટા પડાવી દો છો, પછી તમારા રિપોર્ટ ક્યાં આવે છે, શું રિપોર્ટ આવે છે, કેમ એની જાણ તમે કોઈ દિવસ કરતા નથી. એલન જેવી ઇન્સ્ટિટ્યૂટ કે જે લાખો રૂપિયા ફી લઈ રહી છે, તેમ છતાં પણ જો વંદા અને જીવાતો ખવડાવે ત્યાં ગરોળીઓ નીકળે, ગરોળીની પૂંછડીઓ બહાર નીકળે. આખા ગુજરાતની અંદર જે હાઇજીનની વાત થતી હોય, આપણે ઘણા બધા એવા રાત્રિ બજારો ભરાય છે કે જે હાઇજીનના નામે ઝીરો જોવા મળે છે, ઝીરો. કોઈ પણ પ્રકારનું ત્યાં સાફ સફાઈ સ્વચ્છતા નથી હોતી. અને આજે આજે અમદાવાદની ઘટના બની, મયુર રેસ્ટોરન્ટની અંદર જ્યાં સંભાર કહીએ, સંભારની અંદરથી પણ વંદા નીકળે છે. એક બે એક દિવસની અંદર બબે ત્રણ ત્રણ ઘટનાઓ સામે આવે સાહેબ, છતાં પણ તમારા પેટનું પાણી ના હાલે તો તમે પગાર કઈ બાબતનો લો છો સાહેબ? શેના માટે તમે કોર્પોરેશનની ખુરશી ઉપર બેઠા છો? કોણે બેસાડ્યા અને શા માટે? કારણ કે કોર્પોરેશનમાં જ્યારે જવાબદાર અધિકારી છો જોશી સાહેબ તમે, તો તમારે ખરા અર્થમાં બહાર આવી જવું જોઈએ. બીજી તરફ રાજ્યમાં બેઠેલા કોશિયા સાહેબ છે એ પણ ડ્રાઈવ ત્યારે જ ચલાવશે કે જ્યારે એમને ખબર પડે કે આવો અહેવાલ કંઈક આવ્યો છે, અમે ન્યૂઝમાં જોયું હતું એટલા માટે અમે તપાસમાં નીકળીએ. પણ સાહેબ એ પહેલા કેમ તમે કોઈ દિવસ એક અધિકારી બહાર નથી નીકળતા? કેમ તમે તમે તમારા રીતે ડ્રાઈવ ન ચલાવી શકો અને ડ્રાઈવ ચલાવો છો એ પણ ફોટા પાડવા માટે? તહેવારોની અંદર તમે સેમ્પલ લઈ જાઓ છો, વીસ વીસ દિવસ પછી તો તમારા સેમ્પલ આવે, સેમ્પલ ફેલ થાય પછી ખાઈ લીધું એને ખબર પડે આ તો મીઠાઈ મારે નથી ખાવાની, આ સમોસા તો મારે નતા ખાવાના, અહીંયા તો મારે ઢોસો નતો ખાવાનો. સાહેબ પહેલા કોણ કે છે? બધાના આરોગ્ય બગડી રહ્યા છે અને તમને એની ચિંતા નથી. તમારે તો મિનરલ વોટર પીવા છે, જે પણ કોઈ જગ્યા હોય તો ત્યાંથી તમને સારું એવું ભોજન મળવાનું છે. સાહેબ લોકો શું કરશે, કોની પાસે જવાબ માંગશે સાહેબ તમે જો ચેકિંગ નહીં કરો તો? અને આ બધી રેસ્ટોરન્ટો એટલી બધી ખદબદી ગઈ છે ગંદકીથી. પેલા એક નિયમ કર્યો આ કે જે પણ રસોડામાં જવું એ લોકો જોઈને જઈ શકશે. હવે તે નિયમની એસી તેસી કરીને બધા ઘોળીને પી ગયા છે. કેમ સાહેબ એમના ઉપર કોઈ એક્શન નથી લેવાતા? દંડ કરી અને કાર્યવાહી કરવાથી કોઈ મતલબ ઊભો નથી થતો સાહેબ. મહિના બે મહિના સુધી આ ચાલવાનું છે, ત્રીજા મહિનાથી તમને પણ ખબર છે કે આ લોકો હતા અને એવા ને એવા ઊભા થઈને રહેવાના છે. અને તેમ છતાં પણ તમે હજી એક લાખ, બે લાખ, ત્રણ લાખ રૂપિયાનો દંડ કરો, અરે એટલા તો લોકોને મેડિકલમાં જતા રહે છે.
માણસ બીમાર પડે. આ બેન છે, એક મહિનાથી અથાણું ખાતી હતી અને રોજ કંઈક ને કંઈક તકલીફ થતી હતી એ બેનને, તેમ છતાં પણ જયારે ગરોળી નીકળે એટલે બેન ઉલટીઓ કરી ગયા ત્યાં આગળ, અને થઈ જ જાય સ્વાભાવિક રીતે વિકાસ.
જી બિલકુલ. અને ઉમંગ, આ જે સિસ્ટમમાં સડો છે, ભ્રષ્ટાચાર રૂપી સડો છે, તે જ આ જવાબદાર છે, પરંતુ સાથે સાથે લોકો પણ છે, તેમણે પણ પોતે એક એક સાવધાની અને સતર્કતા રાખવાની જરૂરિયાત છે, કારણ કે આવી મોટી મોટી ફાઇવ સ્ટાર હોટલમાં તો તમે સામે ચાલીને મોટા બિલ આપી દો છો, પરંતુ જ્યારે એક નાનો માણસ છે જે ધંધો કરતો હોય છે ત્યાં તમારું નાકનું ટેરવું ફરી જતું હોય છે. લોકોએ પણ હવે સભાનતા દાખવવાની જરૂરિયાત છે આવી બધી ચીજ વસ્તુઓ ખરીદતી વખતે. પ્રદીપ અને ઉમંગ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો ખાણીપીણીમાં બેદરકારીનો આ ખેલ યથાવત છે. ક્યાંક કાન ખજૂરો નીકળે છે, ક્યાંક ઉંદર નીકળે છે, ક્યાંક વંદો નીકળે છે, ક્યાંક ગરોળી નીકળે છે, ક્યાંક દેડકો નીકળે છે. હવે આશા રાખીએ કે હવે આ બધી જીવ જીવાત હવે આપણા ભોજનમાંથી ન નીકળે, તે માટે લોકોએ પણ એક્ટિવ થવું પડશે અને આપણી જે આખી સિસ્ટમ છે ત્યારે પણ હવે ઉઠવું પડશે.